પશુપાલકોને કેટલા રૂપિયાનો ફાયદો મહેસાણા દુસાગર ડેરી ખાતે આજે પાંસઠમી વાર્ષિક સાધના સભા મળી હતી સાધના સભાની અંદર બધા ખૂબ સરસ નિર્ણયો પશુપાલકોના હિત માટે મંડળીના હિત માટે લેવામાં આવ્યા દર વર્ષે અમે જે વર્ષના જે ભાવધારો જાહેર કરતા હોઈએ છીએ એ અમારું ન્યામ મંડળ અસ્તિત્વમાં આવ્યું એ પછી પ્રથમ વર્ષે ત્રણસો એકવીસ કરોડ રૂપિયા બીજા વર્ષે ત્રણસો પંચોતેર કરોડ રૂપિયા

દુરડા કે દુસાગર ડેરીનું ટ્રસ્ટ છે અને એની અંદર લગભગ ત્રીસેક જેટલી વસ્તુઓ ઉપર એની સહાય પશુપાલકને મળતી હોય છે એ રોજબરોજની વસ્તુઓ જે લેવાની હોય પશુપાલક માટેની એમાં એની અંદર જે પાંચ છ વસ્તુઓ રોજ જરૂરી પડતી હોય છે ચાપ કટર હોય ચાર લાવવા માટેની ટ્રોલી હોય મિલ્કિંગ મશીન હોય પશુઓને ગરમી બધું પડતી હોય તો ઉપર ફુવારા મૂકવા પડે આ બધી વસ્તુઓની અંદર વર્ષોથી માગણી હતી એની અંદર સહાય ત્રીસ ટકામાંથી વધારી ચાલીસ ટકા કરી છે અને એનો જે વીમો અકસ્માત નો પશુભાગો લેતા હોઈએ એ બે લાખ રૂપિયા હતો એ અકસ્માત વીમો ચાર લાખ રૂપિયા કરી અને એ પણ એની અંદર પશુપાલક મોટો રાહત થશે આપ જોઈ શકો છો કે બે હજાર એકવીસ થી અમારું બોર્ડ અસ્તિત્વમાં આવ્યું એ પહેલાના વર્ષોમાં દૂધનો ભાવ વધારો સો સવા સો કરોડ વધુ મળતો હતો આખા ડેરીયામાં એક બહુમતી કે રાજ્યની અંદર જે ભાવ આપે છે એ ભાવ મળતો નથી પણ આ ચાર વર્ષના અંત પછી અમારું બોર્ડ આજે સાધા સભા મળી તો અમે કહી શકીએ છીએ કે ચાર વર્ષથી અમે દૂધનો ભાવ પણ રાજ્યની અંદર ડેરીઓ આપીએ છીએ દૂધનો ભાવ વધારો પણ દર વર્ષે સારો આપીએ છીએ એટલે પશુપાલન માટે ખૂબ સારી આજે તકો ઊભી થઈ છે અને આ ધંધો પણ કોષાય એવો થયો છે હવે અને આજે એના કારણે મારું દૂધ પણ લગભગ ચાર વર્ષના અંતે ત્રણ લાખ રૂપિયા જેટલું વધ્યું છે તો એનો મતલબ એ થાય કે પશુપાલકોમાં ખૂબ પ્રોત્સાહન મળ્યું છે અને એમના પણ ઉત્સાહ છે મારે આપના માધ્યમથી ગામડામાં રહેતા યુવાનોને કેવું છે તો પશુપાલનનો ધંધો ખૂબ હવે ગૌરવવાળો ધંધો છે એની અંદર વૈજ્ઞાનિક પદ્ધતિ પણ આવી છે તો યુવાનો પણ આગળ આવે અને પશુપાલન કરે દૂધસાગર ડેરી પોતે લવાના આપવાની શરૂઆત કરી છે તો એના દ્વારા આપણો પશુપાલક સુખી થાય અને ગામડાની અંદર ગામડું સમૃદ્ધ થાય એ માટે દૂધસાગર ડેરી ખૂબ પ્રયત્નો કરી રહી છે સરકારી ઓડિટર દ્વારા ઓડિટ ડેરી છે અને રાજ્યમાં આ પ્રકારનો ટ્રેન્ડ હવે પહેલી ડેરી એની અંદર એવું છે કે ઓડિટ પદ્ધતિની અંદર ઘણા વર્ષો પછી બધા પત્રકોમાં ફેરફાર આવ્યા હતા એના કારણે આ વખતે સાધારણ સભા પણ થોડી લેટ થઈ પણ એ બે દિવસ પહેલા ઓડિટની બધી પદ્ધતિ બધી ડેરીઓ માટે પૂરી થઈ અને આજે અમે પ્રથમ સાધારણ સભા કરી છે આવનાર દિવસોમાં રાજ્યની બધી ડેરીઓ ધીરે ધીરે સાધારણ સભાઓ પૂરી કરશે સરકાર શ્રી દ્વારા વહીવટમાં પારદર્શિતા આવે અને ઊભી થાય એટલા માટે ઓડિટની અંદર જે પત્રકો વર્ષો જૂના હતા એ ની માંગ પ્રમાણે બદલાવ કરી ખૂબ સારી પદ્ધતિ બનાવી છે એના દ્વારા ખૂબ સારા પરિણામ આવનાર દિવસો મળવાના છે ગુજરાતીમાં શેર બજાર શીખવા માટે આજે જ નીચે આપેલા નંબર પર સંપર્ક કરો